શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું ષટતિલા એકાદશીની વ્રતકથા તથા તેના શુભ મુહૂર્ત વિશે જોઈશું અને વ્રત વિધિ વિશે જોઈશું. આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપને તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદસમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો લક્ષ્મી નારાયણની જય. પૌરાણિક માન્યતાઓ અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી જેટલું પુણ્ય કન્યાદાન, હજારો વર્ષની તપસ્યા અને સ્વર્ણદાન કરવાથી મળે છે, તેનાથી વધુ ફળ મળે છે. ષટતિલા એકાદશીમાં તલનો ઉપયોગ પૂજા, હવન, પ્રસાદ, સ્નાન, દાન, ભોજન અને તર્પણમાં થાય છે. તલનું દાન કરવાની પરંપરાને કારણે આ એકાદશીને ષટતિલા એકાદશી કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ષટતિલા એકાદશીનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજાની સાથે વ્રત રાખવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનું વ્રત કરવાથી સાધકના જીવનમાંથી દરેક સમસ્યા દૂર થઈ જાય છે અને તેને સુખ અને સમૃદ્ધિ પ્રાપ્તિ થાય છે. તેમને જાણવાથી વ્યક્તિએ કરેલા પાપોમાંથી મુક્તિ મળે છે. આ સાથે જ ષટતિલા એકાદશીના દિવસે તલનો ઉપયોગ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તો મિત્રો, હવે આપણે જાણીશું ષટતિલા એકાદશીના શુભ મુહૂર્ત વિશે. કયા તિથિ ક્યારે પ્રારંભ થાય છે, વ્રત ક્યારે રાખવાનું છે અને પારણા ક્યારે કરવાના છે તેના વિશે માહિતી મેળવી લઈએ. પોષ વદ અગિયારસ ષટતિલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે ચોવીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ સાત અને પચીસ મિનિટની આસપાસ અને આ તિથિ પૂર્ણ થાય છે પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ આઠ અને ત્રીસ મિનિટની આસપાસ. આપણે એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ પ્રમાણે કરીએ છીએ, તેથી ષટતિલા એકાદશીનું વ્રત પચીસ જાન્યુઆરી બે હજાર પચીસ અને શનિવારના રોજ રાખવામાં આવશે. તો હવે આપણે જાણીએ આ વ્રતના પારણા ક્યારે કરવાના છે. ષટતિલા એકાદશીના પારણા છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સવારે લગભગ સાત અને બાર મિનિટથી લઈને નવ અને ત્રીસ મિનિટની વચ્ચે કરવાના રહેશે. આ એકાદશીના પારણા કરીને વ્રત પૂર્ણ કરવાનું હોય છે. પારણામાં આપણે ચા, દૂધ, કોફી કંઈ પણ લઈ શકીએ છીએ અને દાન પુણ્ય પણ કરી શકીએ છીએ. પારણા કરવાથી વ્રત પૂર્ણ થઈ ગયું કહેવાય. તો હવે આપણે જાણીશું ષટતિલા એકાદશીના પૂજા અને વિધિ વિશે. સૌ પ્રથમ જેમણે પણ વ્રત કરવાનું હોય તેમણે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ કપડાં પહેરવા, ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો, ભગવાન વિષ્ણુને ગંગાજળથી અભિષેક કરવો, ભગવાન વિષ્ણુને ફૂલ અને તુલસીના પાન ચડાવવા. જો શક્ય હોય તો આ દિવસે વ્રત રાખીને ભગવાનની આરતી કરવી, ભગવાનને ભોજન અર્પણ કરવું. ધ્યાન રાખવું કે ભગવાનને ફક્ત સાત્વિક વસ્તુઓ જ અર્પણ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુને પ્રસાદમાં તુલસીનો સમાવેશ અવશ્ય કરવો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુ તુલસી વિના ભોગ સ્વીકારતા નથી. આ શુભ દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી. આ દિવસે શક્ય એટલું ભગવાનનું ધ્યાન ધરવું. આ વ્રત ભગવાન હરિનારાયણને ખૂબ જ પ્રિય છે.
આ વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો નકરડો ઉપવાસ કરીને, એમાં પાણી પણ ગ્રહણ કરવાનું હોતું નથી. આવી રીતે વ્રત કરવું ખૂબ જ કઠિન માનવામાં આવે છે. બીજું છે ઉપવાસ કરીને, તેમાં તમે ફળ, ફળાદી, ફળાહાર પણ કરી શકો છો. અને જો એ રીતે પણ વ્રત ન થાય તો એક ટાઈમ ભોજન કરીને સાંજના સમયે આ રીતે પણ આ વ્રત કરી શકાય છે. બહાર ગામ જઈએ તો પણ વ્રત કરી શકાય, પણ પારકું અન્ન ન ખાવું જોઈએ. અને જો પારકું અન્ન ખાવું પડે તો તેમને દક્ષિણા આપી દેવી. જો કોઈએ વ્રત કરવું હોય તો તેમણે સંકલ્પ કરવો. સવારે વહેલા ઉઠી ભગવાન હરિનારાયણની સામે જમણા હાથમાં જળ લઈ બોલવું જોઈએ કે હું આ રીતે ષટતિલા એકાદશીનું વ્રત કરું છું, તો મારા સર્વે પાપો દૂર થાય, સર્વે કષ્ટો દૂર કરજો અને હું બારસના દિવસે પારણા કરીશ. એમ બોલી જળ ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં છોડી દેવું જોઈએ. આજે ભગવાન શ્રી કૃષ્ણને વહાલી એવી ગાય માતાની પણ અવશ્ય પૂજા કરવી જોઈએ. પીપળાના થડમાં જળ રેડવું જોઈએ અને પિતૃદેવતાનું સ્મરણ કરીને આજના દિવસે દાન પુણ્ય પણ કરી શકાય છે. આ એકાદશીના દિવસે તુલસીજીને સવાર સાંજ ધૂપ દીપ કરીને તેમની પૂજા કરવી જોઈએ. તુલસી માની પૂજા કરવાથી માતા લક્ષ્મીજીની પૂજા કરવા બરાબર ફળ પ્રાપ્ત થાય છે, કારણ કે ભગવાનને તુલસીજી અત્યંત પ્રિય છે. આજના દિવસે યથાયોગ્ય દાન પુણ્ય કરવું જોઈએ. જેટલું પણ દાન કરીશું તેનાથી હજાર ગણું ફળ આપણને મળે છે. તો મિત્રો, ચાલો સાંભળીએ આપણે વૈકુંઠમાં સ્થાન અપાવતી ષટતિલા એકાદશી, ષટતિલા એકાદશીની વ્રત કથા. ઉદારતા એ પ્રેમનું સાચું રૂપ છે. પ્રેમમાં પણ ક્યારેક સ્વાર્થ ભાવના છુપાઈ રહેલી હોય છે. ઉદાર વ્રતધારી અન્યનું દુઃખ જોઈ પોતે દુઃખી થાય છે. પ્રકૃતિનો એ ન ભૂસાય એવો નિયમ છે કે કોઈ પણ ત્યાગ વ્યર્થ જતો નથી. સુપાત્રને કરેલું દાન વ્યર્થ જતું નથી. પુલત્સ્ય ઋષિને દાલભ્ય ઋષિ પ્રશ્ન પૂછે છે કે હે મુનિવર્ય, મૃત્યુલોકમાં જન્મ્યા પછી મનુષ્ય જાણે અજાણે અનેક પાપ કર્યા કરે છે. મનુષ્યે બ્રહ્મહત્યા કરી હોય, કોઈનું દ્રવ્ય ચોરી લીધું હોય, પરસ્ત્રીગમન કર્યું હોય, તો પણ શું તે સ્વર્ગ પ્રાપ્ત કરી શકે છે? આવા ઘોર કર્મ કરનારા પાપનું નિવારણ ખરું? ત્યારે પુલત્સ્ય ઋષિ કહે છે કે હે મુનિ, આજ સુધી બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવોએ પણ આ રહસ્ય ગોપનીય રાખ્યું છે. ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે. એક વખત ભગવાન શ્રી કૃષ્ણએ દેવર્ષિ નારદ મુનિને આ ષટતિલા એકાદશીની વ્રતની કથા કહી હતી. હે મુનિવર્ય નારદ, મૃત્યુલોકમાં એક વિપ્રની સ્ત્રીએ ષટતિલા વ્રત, ઉપવાસ, દેવપૂજન કરીને તેમજ ગરીબ લોકો અને કુમારિકાઓને દાનમાં તલ આપીને પોતાની મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરી હતી. દાન એ ત્યાગનું સોપાન છે. દાનનો મહિમા મોટો છે. દાન માટેનો સદવિચાર એક સુંદર સ્ફુરણ છે. દાનમાં પણ વિવેક જરૂરી છે. શક્તિ એવી ભક્તિ કરવી જોઈએ. દયા એ અંતરનો ઉમળકો છે. આ બ્રાહ્મણ સ્ત્રીએ સુપાત્ર દાન કર્યું હતું. તે કીર્તિના બદલાવાળું દાન પણ ન હતું. હે નારદ, દાનની પાર્શ્વભૂમિકામાં ત્યાગની પરમ મંગળ ભાવના રહેલી છે. જો દાનની પાછળ કેવળ ભૌતિક સુખનો હેતુ હોય તો તે દાન સુપાત્ર દાન કહેવાતું નથી. કોઈ વ્યભિચારી, જુગારી, શરાબી, દુરાચારી કે હિંસકને દાન આપવાથી સંસ્કાર ન પોષાતા કેવળ અનીતિ જ પોષાય છે. દાન એ અપરિગ્રહની મંગળ અને ભવ્ય ભાવનાનું પણ પોષક છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે જો સૂર્યાસ્ત સુધીમાં યાચકોને દ્રવ્યનું દાન કરવામાં ન આવે તો સવારમાં તે દ્રવ્ય કોનું થશે તે કહેવું મુશ્કેલ છે. આ દાનને લીધે સદાચારને પોષણ મળવું જોઈએ.
હે નારદ, સર્વશાસ્ત્રોમાંથી જ એક જ સાર નીકળે છે કે દાન, ઉદારતા અને પરોપકાર જેવો અન્ય કોઈ ધર્મ નથી. મનુષ્ય જો જીવનમાં ઉદારતા દાખવે તો પવિત્રતા અને સિદ્ધિ આપમેળે આવી વસે છે. પવિત્ર અંતરમાં ક્યારેય સ્વાર્થ ટકી શકતો નથી. સુખ કે દુઃખ દરેક સ્થિતિમાં સમતાની ભાવના રાખવી અને સંતોષી બનવું, જેથી જીવનમાં સુખ કે દુઃખનો ભેદ જ નહીં રહે. ઉદારતા એ પ્રેમનું સાચું રૂપ છે. પ્રેમમાં પણ ક્યારેક સ્વાર્થ ભાવના છુપાઈ રહેલી છે. ઉદાર વ્રતધારી અન્યનું દુઃખ જોઈ પોતે દુઃખી થાય છે. પ્રકૃતિનો એ ન ભૂષાય એવો નિયમ છે કે કોઈ પણ ત્યાગ વ્યર્થ જતો નથી. સુપાત્રને કરેલું દાન વ્યર્થ જતું નથી. આપણાથી વધારે ગરીબ લોકોને દાન આપવાથી આપણી પોતાની ગરીબીનો ભાવ નષ્ટ થઈ જાય છે. એનામાં આત્મવિશ્વાસ દ્રઢ બની જાય છે. પરિણામે તેની માનસિક શક્તિ પણ દ્રઢ બને છે. જે વ્રતી નિત્ય ઉદાર વિચાર રાખે છે તેના સંકલ્પો પણ સિદ્ધ થાય છે. અખંડ સુખ ઉદારતા વડે જ પ્રાપ્ત થાય છે. ધન દ્વારા ભૌતિક સુખની પ્રાપ્તિ થાય છે, પરંતુ આત્મસુખ તો ઉદારતા વગર અશક્ય છે. તમારે જેની જરૂર નથી એ વસ્તુ મને આપી દો, એમાં ઉદારતા નથી. પણ તમારે જેની જરૂર મારા કરતાં વધારે છે એ વસ્તુ તમે મને આપી દો, એમાં જ સાચી ઉદારતા છે. હે નારદ, ષટતિલા એકાદશીનું વ્રત તો માત્ર ઉદાહરણ તરીકે છે. ઉદાર વ્રતધારી પોતાની આસપાસ ઉત્તમ પ્રકારની ઉદારતાનું વાતાવરણ સર્જી શકે છે. વિદ્યા જેટલી અપાય એટલી વધારે અપાય તેમ એટલી જ વધારે વધે છે. દાન દેવાથી કોઈ વસ્તુનું વધવું તે કંઈ ફક્ત વિદ્યાદાનના વિષયમાં સાચું છે તેવું નથી, પરંતુ ઔદાર્યની બાબતમાં પણ સાચું જ છે. સ્વાર્થ ભાવના મનમાં ક્ષોભ ઉત્પન્ન કરે છે અને ઉદાર ભાવના શીલ ઉત્પન્ન કરે છે. ઉદાર વિચાર મનુષ્યની એવી મહાન સંપત્તિ છે કે તેને વિપત્તિ સમયે સહાયતા કરે છે. ઉદાર મનુષ્ય હંમેશા ઉત્સાહી અને આશાવાદી હોય છે. ઉદારતા કે પરોપકાર એ માનવ માત્રનું કર્તવ્ય છે.
જે મનુષ્ય જનકલ્યાણ માટે મથતો નથી તેનું જગતમાં જન્મવું અને જીવવું પણ ભારરૂપ છે. એકાદશીનું અનુપમ વ્રત કરનારે પોતાની જીવન સરિતા કલ્યાણ માર્ગે વહાવવી જોઈએ. તેના હૃદયમાં હંમેશા લોક કલ્યાણની ભવ્ય ભવ્ય ભાવના વસેલી હોવી જોઈએ. આપણું જીવન આપણા એકલા માટે જ છે એવું ન માનતા સર્વના માટે છે એમ માનવું જોઈએ. સહૃદયતા એ અમૂલ્ય ધન છે. આપનાર મેળવે છે, લેનાર ગુમાવે છે. ઉદારતા એ માનવ જીવનનો અતિ સુંદર અંશ છે. રાજા અને રંકની પરિભાષા એ છે કે સંતોષી રાજા અને અસંતોષી તે રંક. પ્રસિદ્ધિ અને રિદ્ધિ એ બેમાંથી એકેય સિદ્ધિનું સાચું માપ નથી. સિદ્ધિનું સાચું માપ છે માત્ર ઉદારતા. જે ઉદારતામાં અભિમાન મળે છે એ ઉદારતા પોતાની સાત્વિકતા ગુમાવી બેસે છે. આ બ્રાહ્મણ સ્ત્રીએ પોતાની શક્તિ અનુસાર ઉદારતાથી અન્ન વસ્ત્રનું દાન કર્યું હતું. તેથી ષટતિલા એકાદશી વ્રતના પુણ્ય પ્રભાવથી તેને સૌંદર્ય, તેજ, રિદ્ધિ સિદ્ધિ, સંપત્તિ અને સંતતિ પ્રાપ્ત થયા હતા. આ પરમ પવિત્ર દિવસે જે લોકો લોભવૃત્તિ અને તૃષ્ણા ત્યજીને ત્યાગ ભાવના, ઉદારતા દાખવીને ગરીબ વર્ગને યથાશક્તિ અન્નદાન, વસ્ત્રદાન વગેરે આપે છે તે વ્યક્તિ જન્મ જન્માંતર સુધી આરોગ્યને પામે છે. તેને દુઃખ, દરિદ્રતા અને દુર્ભાગ્યનો સામનો કરવો પડતો નથી. આ પ્રમાણે ભવિષ્યોત્તર પુરાણમાં ષટતિલા એકાદશી વ્રતના મહાત્મયનું વર્ણન કરવામાં આવ્યું છે. તે મહાત્મય નારદજીને ભગવાન શ્રી કૃષ્ણએ સવિસ્તાર કહી સંભળાવ્યું. આ વ્રત કથાનું જે શ્રવણ કરે છે, વાંચન કરે છે અને આ વિડિયો થકી જે પણ આ વ્રત કથા સાંભળે છે તેના પણ સર્વ પાપો નષ્ટ થાય છે અને તે વૈકુંઠને પામે છે. તો મિત્રો, આપને આ વિડિયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને આપને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને એક લાઈક અવશ્ય કરજો. તમારી એક લાઈક અમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેથી કરીને અમને પણ નવા નવા વિડીયો બનાવવા માટે મોટિવેશન મળતું રહે.
ફરીથી મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. અને હા, કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.